જયા પાર્વતી વ્રતનો આજથી ધર્મમય માહોલમાં પ્રારંભ થતા વ્રતધારી યુવતીઓ દ્વારા ભગવાન ભોલેનાથની વિધિવત રીતે પૂજા અર્ચના કરાઈ હતી. સારો ભાવિ ભરથાર મળે તેવી કામના સાથે યુવતીઓ દ્વારા જયા પાર્વતીનું વ્રત કરાય છે. જયા પાર્વતી વ્રતના પ્રારંભે યુવતીઓએ નવા વસ્ત્રોમાં સજ્જ થઈ શિવાલયો ખાતે જઈ શિવજીની વિધિવત રીતે પૂજા અર્ચના કરી હતી. જયા પાર્વતી વ્રત નિમિત્તે વ્રતધારી યુવતીઓ ચાર દિવસ સુધી મીઠા વગરનું ખાઈ અલુણા કરશે. પાંચમા દિવસે આખી રાત્રિનું જાગરણ કરી વ્રતની પૂર્ણાહુતિ કરાશે.
જમણા હાથમાં થોડી વાર રાખ, હથેળીમાં રાખજો થોડી વાર. ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી ન સમર્પયામિ. બધા પાન ઉપર ચડાવી દો ચોખા, બધા પાન ઉપર ચડાવી દો.